ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની છૂટનો મામલો Zee ચોવીસ કલાકે વડોદરાના વેપારીઓ સાથે ખાસ વાતચીત કરી છે. તો અલ્પેશ ઠાકોરને દારૂની છૂટ હવે યોગ્ય લાગી રહી છે. અલ્પેશ ઠાકોરને સરકારનો નિર્ણય યોગ્ય લાગ્યો. એક સમયે દારૂ બંધ કરાવવા અલ્પેશ ઠાકોર આંદોલન કરતા હતા. એક સમયે દારૂના અડ્ડાઓ પર અલ્પેશ ઠાકોર જનતા રેડ કરતા હતા. ગાંધીનગર દક્ષિણથી હવે તો તે પોતે ધારાસભ્ય છે અને એ જ ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની છૂટ આપવામાં આવી છે અને અલ્પેશ ઠાકોરને આ છૂટ હવે સારી લાગી રહી છે. એક સમય હતો કે જ્યારે તે ભાજપની વિરોધ હતા, સરકારની વિરોધ હતા, તે સમયે તેમણે ખૂબ વિરોધ કર્યો, આંદોલન કર્યા. ગાંધીના ગુજરાતમાં દારૂ ન હોય, મનમાની કરી રહ્યા છે, આવા અલગ અલગ નિવેદનો આપતા હતા. અત્યારે એ જ ગાંધીનગર દક્ષિણમાંથી તેઓ ધારાસભ્ય છે અને એ જ ગાંધીનગરમાં દારૂ પીવાની છૂટ આપવામાં આવી છે. દારૂબંધીની છૂટ તો હોટલ રેસ્ટોરન્ટમાં આપવામાં આવી છે. મારી મુહિમ તો દેશી દારૂની ભટ્ટીઓ સામે છે. અલ્પેશ ઠાકોરનું આ નિવેદન સામે આવ્યું જ્યારે એમને સવાલ કરવામાં આવ્યો કે સરકારે જે છૂટ આપી છે ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની, તેને લઈને તમારું શું માનવું છે, તો તેમણે કહ્યું કે આ છૂટ તો રેસ્ટોરન્ટમાં આપવામાં આવી છે અને મારી લડત તો દેશી દારૂને લઈને હતી. શું ખરેખર એ દેશી દારૂને લઈને હતી? અને માત્ર દેશી દારૂને લઈને હતી તો એ તો એમ પણ ગાંધીનગરમાં દેશી દારૂનો એટલો અડ્ડો નથી જેટલો અન્ય ગામડાઓમાં અને બીજી જગ્યાઓ પર જોવા મળે છે, તો ત્યાં જઈને તેમણે વિરોધ કે આંદોલન કેમ નહોતા કર્યા?
સ્વાભાવિક છે કે દક્ષિણ દક્ષિણ ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશજી ઠાકોર છે અને તેમના જ વિસ્તારમાં ગિફ્ટ સિટીમાં આ મુહિમ જે છે એ મંજૂરી આપી છે.
ત્યાં ના જઈએ ને.
અલ્પેશભાઈ અલ્પેશભાઈ પહેલું જે છે જે પ્રકારે છૂટછાટ આપી છે, શું કહેશો તમે?
આપને કહું કે ગુજરાતમાં અનેક એવી રેસ્ટોરન્ટો, હોટલોને છૂટછાટ આપવામાં આવેલી છે, એટલે એવી કોઈ ભ્રમણામ ના રહે કે ખુલ્લેઆમ દારૂની આટડીઓ ખુલશે. આ ફોરેનથી આવતા ડેલિગેટ્સ, ફોરેનના ઇન્વેસ્ટર, ફોરેનના લોકો, એવા લોકો માટે છૂટછાટ છે કે જે ઇન્વેસ્ટર છે. અને આવી તો ગુજરાતમાં હોટલો અને એ બધાને ઘણી બધી પરમિશનો આપેલી છે અને એના તર્જ ઉપર આપવામાં આવી છે. એટલે કોઈ ભ્રમણામાં ના રહે કે ગુજરાતમાં દારૂબંધી છે અને રહેવાની છે, કોઈ હટવાની નથી.
તમારી મુહિમનું શું હવે?
અરે મારી મુહિમ તો છે જ ને. મારી મુહિમ છે કે સામાન્ય ગામડાના લોકો, સામાન્ય પરિવારના લોકો દારૂના દૂષણના કારણે આ મારું ગુજરાત, મારા ગુજરાતનું યુવાધન બરબાદ ના થાય, આ મારા ગુજરાતના યુવાનો ક્યારેય બરબાદ ના થાય દારૂના અને વ્યસનોના દૂષણના કારણે. હું આજે પણ મારી એ મુહિમ ચાલુ છે અને હું તો એ તમામ પંથોનો પ્રશંસક રહ્યો છું, સ્વામિનારાયણ સંપ્રદાયનો પ્રશંસક રહ્યો છું, એવા તમામ પંથોનો પ્રશંસક રહ્યો છું જે દારૂબંધીની વાત કરે છે. દારૂના કારણે અનેક પરિવારો બરબાદ થયા છે, દારૂના કારણે નવલોહિયા યુવાનો જવાનીમાં મોતને ભેટ્યા છે. આ બધાની સામે મારી મુહિમ હંમેશા રહી છે. પરંતુ ગિફ્ટ સિટી એ ઇન્ટરનેશનલ લેવલ ઉપર ડેવલપ થતો આ એરિયા છે અને ઇન્ટરનેશનલ ડેવલપ થતો એરિયા હોય ત્યારે એના ધારાધોરણો ઇન્ટરનેશનલ લેવલના બની રહ્યા છે. અહીંયા અનેક એવી મલ્ટીનેશનલ કંપનીઓ, દેશ દેશ વિદેશની કંપનીઓ અહીંયા ઇન્વેસ્ટ કરવા આવી રહી છે. આના બીજા લાભો ઘણા છે, પરંતુ એ પાક્કું કહું આપને કે અહીંયા કોઈ ખુલ્લેઆમ દારૂની હાટડીઓ નથી ખુલવાની. અહીંયા સરકારે જે નિયમો બનાવ્યા છે, સરકારના ધારાધોરણ મુજબ જે વર્ષોથી જે પરમિશનો આપવામાં આવે છે એ જ તર્જ ઉપર કરવામાં આવે છે. આ કોઈ નવું નથી.
અલ્પેશજી, ખાસ એક જોવા જઈએ તો તમારા મત વિસ્તારમાં આ આખો વિસ્તાર આવે છે, રોજગારીની તકો મળશે. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો તમારા વિસ્તારનો વિકાસ કેવી રીતે?
તો આપને કહું કે આ વિસ્તારમાં તમે જુઓ કે આ આ ગામડાઓ શહેરો જેવા થઈ ગયા છે. આ વિસ્તારમાં આદરણીય નરેન્દ્રભાઈએ જ્યારે ગિફ્ટ સિટીનું સપનું બતાવ્યું ત્યારે ઘણા બધાને શંકા કુશંકાઓ હતી, પણ આજે આ ગિફ્ટ સિટી જ્યાં જમીનોના ભાવ આસમાન છૂઈ રહ્યા છે, જ્યાં ખેડૂતોનું સામાન્ય લોકોનું જીવન ધોરણ બદલાણું, એમની સગવડો બદલાણી છે, એટલે એક શહેર જેવા એરિયાઓ ડેવલપ થઈ રહ્યા છે. હું ફરીથી આપને કહું કે કોઈ એવી ભ્રમણામાં ના રહે, આ ગાંધીને સરદારનું ગુજરાત છે અને ગાંધીને સરદારના ગુજરાતમાં દારૂબંધી ક્યારે નથી હટવાની, દારૂબંધી છે, રહેવાની છે. પણ જે વર્ષોથી જે નિયમો બનેલા છે એ જ નિયમના એ જ તર્જ ઉપર મંજૂરી આપવામાં આવી છે, કોઈ નવું નથી.
ચોક્કસ અલ્પેશજી ઠાકોરનું સ્પષ્ટ માનવું છે કે એ જ નિયમો અંતર્ગત મંજૂરી આપવામાં આવી છે. સામાન્ય રીતે ગુજરાતમાં અનેક હોટલોમાં પણ આ પ્રકારની મંજૂરી હોય છે, એ જ પ્રકારે ગિફ્ટ સિટીમાં મંજૂરી આપવામાં આવી છે તેવો તેમનો દાવો છે. ચોક્કસ એક દારૂ સામેની એક મુહિમ ચલાવીને ઠાકોર સમાજમાં એક આગવું સ્થાન અલ્પેશજી ઠાકોરે મેળવ્યું હતું અને તેમણે સ્પષ્ટ કર્યું છે કે દેશી દારૂ સામે તેઓનો વાંધો છે અને એ મુહિમ આજે પણ ચાલુ રહેશે. કેમેરામેન રમેશ ટુડિયા સાથે હિતલ પારેખ, ઝી મીડિયા.